હર હર મહાદેવ મિત્રો, આજે હું અહીંયા આવી છું તાપીના કિનારે, જ્યાં સાંજના ટાઈમે ડેઈલી તાપી નદીની આરતી થાય છે. તો ચલો આજે તાપી નદીની આરતી થાય છે તે જગ્યાની વિઝિટ કરીએ. આ પાછળની તરફ છે તાપી. હું, મારા હસબન્ડ અને ક્રીવું. હાય ક્રીવા, ક્રીવા સે હાય. અમે ત્રણ આવ્યા છીએ. ચલો આજે આરતી તમને બતાવું લાઈવ. આ જગ્યા ઇસ્કોન મંદિર અને જે રામમઢી છે એની પાછળની તરફ તાપી નદી આવેલી છે, એ જગ્યા છે. હું તમને બતાવું. આ છે ઇસ્કોન મંદિર, આ તરફ છે રામમઢી અને તેની પાછળની તરફ અહીંયા તાપી નદી છે. અહીંયા આરતી થાય છે. આરતીની જગ્યા પણ હું તમને બતાવું. અહીંયા બેસવા માટે ખૂબ જ સરસ જગ્યા છે. લોકો અહીંયા સેટરડે સન્ડે બેસવા આવે છે. આજે એટલી બધી ભીડ નથી, સન્ડે બહુ જ ભીડ હોય છે અહીં.
આ જગ્યાનું લોકેશન હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી ચેક કરજો. અને જહાંગીરપુરા વિસ્તારમાં મેં તમને કીધું એમ ઇસ્કોન મંદિર જે આવેલું છે અને રામમઢી આવેલું છે, તેની એક્ઝેક્ટ પાછળ છે આ જગ્યા. અને સામે દેખાય એ કતારગામ છે. અહીંયા સરસ મજાની તાપી એકદમ વહે છે અને એટલું શાંત વાતાવરણ હોય છે તો બેસવાની ખૂબ જ મજા આવે છે. આ જહાંગીરપુરાવાળો પુલ છે. સેટરડે સન્ડે અહીંયા ખૂબ જ ભીડ હોય છે. આ જે જગ્યા છે ત્યાં તાપી નદીની આરતી થાય છે. ત્યાં લખેલું છે tapi arti ઘાટ. અહીંયા લાઇટોને એવું બધું જ ગોઠવી દીધેલું છે, તમે જોઈ શકો છો. આ આરતીની જગ્યા છે. અહીંયા આરતીની તૈયારી માટે 3-4 ટેબલ રાખી. અહીંયા બાજુમાં જ કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ આવેલી છે, જે તમને હું આ ઝૂમ કરીને દેખાડું છું. સામે જ મોટી શંકર ભગવાનની મૂર્તિ છે, ત્યાં સ્મશાન ભૂમિ છે અને એની બાજુમાં જ અહીંયા તાપી મૈયાની આરતી થાય છે. ધીમે ધીમે લોકો આવતા જાય છે જેમ આરતીનો સમય થતો જાય છે. અહીંયા આરતીની તૈયારી કરે છે. અમે જે દિવસે આરતી માટે આવ્યા ત્યાં ખૂબ જ પવન હતો, એટલે થોડું આરતીના દીવા પ્રગટાવવામાં બહુ જ પ્રોબ્લેમ થતો હતો, કેમ કે બહુ જ પવન હતો તે દિવસે. તમે જોઈ શકો છો કેવી રીતે એકબીજા હેલ્પ કરીને દીવા પ્રાગટ કરે છે. જેમ હરિદ્વારમાં ગંગા નદીની આરતી થાય છે તેમજ અહીં સુરતમાં પણ તાપી નદીની આરતી કરવામાં આવે છે. આ લોકેશન જાગીરપુરામાં છે. મેં તમને કીધું તેમ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ, તમે જરૂરથી વિઝિટ કરજો. ખૂબ જ મજા આવે છે અહીંયા સાંજના ટાઈમે. અહીંયા રોજ સાંજના ટાઈમે 7, 7:15 આસપાસ આરતી થાય છે.
સૌપ્રથમ પહેલાં ધૂપથી આરતી કરવામાં આવે છે અને અહીંયા મ્યુઝિક પણ લગાવેલું છે. મ્યુઝિકમાં આરતી પણ વાગે છે, પણ એ હું તમને સંભળાવી નથી શકતી, કેમ કે કોપીરાઇટનો ઇશ્યુ આવે છે યુટ્યુબમાં. સો એના લીધે હું તમને એ સંભળાવી નથી શકતી. અને અહીંયા આવી રીતે પહેલાં ધૂપથી પહેલાં આરતી કરવામાં આવે છે ગંગા મૈયાની. પછી જે તેમની પાસે આગળ તમે જોઈ શકો છો એમ દીપ બધા છે, મોટા દીપ છે, એ બધા દીપ પ્રગટ કરીને દીપની આરતી કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો લોકોની ભીડ, લોકો આરતી કરી રહ્યા છે. આવી રીતે અહીંયા દીપ પ્રગટાવવા માટે સપોર્ટની જરૂર પડે છે, કેમ કે ખૂબ જ પવન હતો એટલે કંઈક આડું રાખવું પડે જેથી દીપ ઓલવાઈ ન જાય. તેનું ધ્યાન રાખીને બધા જ દીપ પ્રાગટ કરવા પડે છે, કેમ કે ખૂબ મોટું દીપમાળ છે એટલે બધા જ દીપને પ્રગટ કરશે અને પછી એની આરતી કરશે. બસ, તો આવી રીતે જ દીપ પ્રગટ થઈ ગયા છે અને હવે એને આરતી કરવાનું સ્ટાર્ટ કરે છે. પણ ખૂબ જ પવન હોવાના લીધે આરતી જે દીપ હતા એ ઘણા ખરા ઓલવાઈ ગયેલા હતા. પણ ખૂબ મજા આવી આરતી કરવાની. અહીંયા આરતી ખૂબ જ સરસ થાય છે. તમારી ફેમિલી સાથે તમે અહીંયાથી જરૂર વિઝિટ કરી શકો છો. એક તો ઇસ્કોન મંદિર છે, એની બાજુમાં જે રામમઢી છે, રામમઢીમાં ખૂબ જ જોવાની મજા આવે એવું છે. તેના મેં વિડીયો બનાવેલા છે, એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી ચેક કરી લેજો. ત્યાં પણ બાળકોને ખૂબ જ મજા આવે એવું છે રામમઢીએ. એમાં પાર્ટ 1 અને પાર્ટ 2 બે વિડીયો બનાવેલા છે, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને ઇસ્કોન મંદિરની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી એ વિડીયો ચેક કરી લેજો. અહીંયા આવી રીતે સરસ મજાની આરતી કરવામાં આવે છે. સાંજના ટાઈમે એટલો ઠંડો પવન આવે છે, ખૂબ જ મજા આવે એવું છે. તમે અહીંયા ફેમિલી સાથે આવી શકો છો. બસ મિત્રો, તો આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.